નમસ્કાર મિત્રો, રાજકોટમાં ક્ષત્રિય સમાજનું સંમેલન મળવા જઈ રહ્યું છે. રાજકોટ જવા માટે ક્ષત્રિયો નીકળી ચૂક્યા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ ખેંચાઈ તે વાતને લઈ તેઓ અડગ જોવા મળી રહ્યા છે. પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ ખેંચાઈ તે પહેલા રાજકોટમાં માહોલ કેવો બની શકે છે, કોણ કોણ આમંત્રિત મહેમાનો છે, કોણ બોલશે, કોણ બેસશે અને મુખ્ય વાત એ છે કે ગુજરાતની શાંતિ ન ડહોળાય તે માટે શું પ્રયત્ન કરવામાં આવ્યા છે. રાજપૂત સમાજના લોકો, ક્ષત્રિય સમાજના લોકો, કાઠી સમાજના લોકો ભેગા થવાના છે. 2 થી 5 લાખ લોકો ભેગા થવાના છે. તો આવા તમામ સંજોગો વચ્ચે શું લોકો પર નજર રહેશે? કોઈ પણ વ્યક્તિ આવી એલફેલ ના બોલે, બફાટ ન મારે અને ત્યાંનું વાતાવરણ ન બગાડે, ક્ષત્રિય સમાજનું આખું સંમેલન પર પાણી ફરી જાય તે પ્રકારની પ્રવૃત્તિ ન કરે તે માટે શું કોઈના પર નજર રહેશે? આ તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. રાજકોટના રતનપર મંદિર સામેના 30 વીઘાના મેદાનમાં 2 લાખથી પણ વધુ લોકો બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ક્ષત્રિય સંમેલનમાં રાજકોટ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર અને મોરબી સહિતના જિલ્લાઓમાંથી કાર અને બસમાં ક્ષત્રિય સમાજના યુવાનો, મહિલાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. કોણ કોણ રહેશે હાજર? રાજ શેખાવત, મહિપાલસિંહ મકરાણા, રાજપૂત સમાજની તમામ સંસ્થાઓના અગ્રણી, પીટી જાડેજા, 8થી 10 સ્ટેટના રાજવીઓ. રાજકોટ ક્ષત્રિય સંમેલનને લઈ જ્યારે કરણસિંહ સાથે ગુજરાત તકે વાત કરી ત્યારે તેમણે કહ્યું હતું, કોઈ પણ વ્યક્તિ આવીને સ્ટેજ પર બફાટ મારે તે ચલાવી નહીં લેવાય. સ્ટેજ પર બેસનાર અને બોલનાર લોકોની યાદી પહેલેથી નક્કી હશે. મંચ પરથી ભાષણ કોણ કરશે? હાલ કોઈ પણ જાતના નામની જાહેરાત નહીં. 15 જેટલા લોકો સ્ટેજ પરથી બોલી શકશે. મહિપાલસિંહ મકરાણા ફરી શાસ્ત્રવટની વાતો કરશે. રાજવી પરિવારને આગળ સ્થાન મળશે. રાજકારણ સાથે જોડાયેલા લોકો લાઇમલાઇટમાં નહીં રહે. રાજકારણથી દૂર રહેતા ક્ષત્રિય આગેવાનો સભા ગજવશે. હાલ તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. કોણ બોલશે, કોણ ક્યાં બેસશે અને વાતાવરણ ન ડહોળાય આ માટે તમામ તકેદારીઓ રાખવામાં આવી છે. Gujarat Tak સાથેની વાતચીતમાં કરણસિંહે તે વિશે માહિતી આપી હતી. શાંતિ જળવાશે. સંમેલનથી ગુજરાતની શાંતિ ન બગડે તે માટે પ્રયત્ન. સંમેલન જેટલું બને તેટલું વહેલું પૂર્ણ કરી દેવામાં આવશે. મહેમાનો અને સંમેલન સ્થળમાં હાજર તમામ પર ગુપ્ત નજર રહેશે. કોઈ માહોલ ન બગાડે તે માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે. આમ હાલ તો રાજકોટ જવા ક્ષત્રિયો નીકળી ચૂક્યા છે. જોવું રહ્યું ક્ષત્રિય સમાજ કેટલી મોટી સંખ્યામાં એકજૂટ જોવા મળે છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય છે કે નહીં. Bureau report, Gujarat Tak.